સુરતના કતારગામ આંબા તલાવડી અંકુર વિદ્યાલયની સામે સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ બિલ્ડિંગ ખાતે ત્રિદિવસીય સુરત જ્વેલરી શો બે હજાર પચીસનું ભવ્ય ઉદ્ઘાટન થયું. જ્વેલરી શોનું ઉદ્ઘાટન ધારાસભ્ય સંગીતાબેન પાટીલના હસ્તકે કરાયું. આ પ્રસંગે વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના પ્રમુખ પ્રતાપ ચોડવડિયા, ડિજિટલ કન્ટેન્ટ ક્રિએટર્સ ખાસ મહેમાન તરીકે હાજર રહ્યા. જ્વેલરી શોમાં સુરતની પંદરથી વધારે વધુ જૂની અને સૌથી વિશ્વસનીય જ્વેલરી બ્રાન્ડ એક છત નીચે જોવા મળશે. સુરત ઉપરાંત બહારગામના જ્વેલર્સે છ સાત મહિનાની મહેનત બાદ અનેક આકર્ષક અને નવી ડિઝાઇન્સની જ્વેલરી રજૂ કરશે. આ પ્રકારના રજૂઆત પણ કરાઈ ગઈ છે. છેલ્લા આઠ વર્ષથી સુરત જ્વેલરી શોનું આયોજન કરવામાં આવતું હોય ત્યારે વરાછાના કતારગામમાં પોતાના ઘર નજીક કતારગામના લોકો માટે આઠ વર્ષથી સુરત જ્વેલરી શોનું આયોજન થાય છે. સુરતની જનતા તરફથી ઘણો પ્રેમ અને સહકાર પણ મળતો હોય, જેને કારણે એક્ઝિબિશનમાં ચારથી પાંચ હજાર લોકો પહોંચતા હોય છે. ઉદ્ઘાટન પછી પ્રથમ કલાકમાં ગ્રાહકો મોટી સંખ્યામાં ઉમટ્યા હોય અને ખરીદી પણ કરી. જોકે વેડિંગ કલેક્શન અને હેરિટેજ કલેક્શન રજૂ કરવા માટે જ્વેલર્સે ખૂબ મહેનત પણ કર્યા હોવાનું જણાવ્યું હતું.
નમસ્કાર, સુરત જ્વેલરી શોના આ આઠમા એડિશનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અ, સુરત જ્વેલરી શો તરફથી કતારગામ ખાતે અલૌકિક આભૂષણોનું વિશાળ શ્રેણીનું પ્રદર્શન લઈને અમે આ ફરીવાર એકવાર આવી રહ્યા છે સુરતની જનતા માટે. અને તારીખ પચીસ, છવ્વીસ, સત્તાવીસ સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ ભવનમાં સવારે અગિયારથી સાડા સાત વાગ્યા સુધી ભારતભરના સર્વશ્રેષ્ઠ જ્વેલરો પોતાની અવનવી અને નવી ડિઝાઇનો લઈને એક જ જગ્યા ઉપર આવ્યા છે. તો જ્વેલરી પ્રેમી અને આવનારી સિઝનને અનુલક્ષીને એ લોકોની મહેનતને બિરદાવવા મારી સુરતની જનતાને અપીલ છે કે તેઓ જરૂરથી એકવાર મુલાકાત લે.
કિકેનભાઈ, આપણે વર્ષોથી આપણે એસજેએસ જ્વેલરી શો સુરતમાં કરી રહ્યા છે. આનાથી લોકોને શું ફાયદો થાય છે તે વિશે પણ આપ કહો.
અ, સર, એક્ઝિબિશન એવું મીડિયા છે કે જ્યાં લોકો અ, આવી અને એ અંડર the one roof એ લોકોને બધા ઘણા બધા જ્વેલર્સોની ડિઝાઇનર કલા કારીગરી જોવા મળે છે. આ ડિઝાઇનિંગ અને કલા કારીગરી માટે જ્વેલર્સો લગભગ સિઝન માટે છેલ્લા આઠ આઠ નવ નવ મહિનાથી મહેનત કરતા હોય છે લગ્ન સાડાની સિઝન માટે. તો આ ડિઝાઇનો બધાને એક જ જગ્યાએ એક જ છતની હેઠળ જોવા મળે છે, એ એનો લાભ અ, લઈ શકે છે અને કમ્પેર પણ કરી શકે છે.
જનરલી કેટલા સ્ટોલ્સ છે અને કેટલા લોકો આપ ત્રણ દિવસમાં એક્સપેક્ટ કરો છો?
સર, એવું કહેવાય છે કે આ મારું આઠમું એડિશન છે અને કન્ટિન્યુઅસ સુરત જ્વેલરી શોને સુરતની જનતા તરફથી બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. અમારી એવરી યર બહુ ઘણા સારા વિઝિટરો, બ્રાઇડલ કસ્ટમરો અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને આ વર્ષે પણ ચોક્કસ અ, લોકો એની અવશ્ય મુલાકાત લેશે.
કયા પ્રકારની જ્વેલરીઓ અહીંયા જનરલી જ્વેલર્સોને ત્યાં ઉપલબ્ધ હોય છે?
સ્પેશિયલ બ્રાઇડલ કલેક્શન લઈને જ્વેલર્સો આવ્યા છે. કુંદન, પોલકી, ડાયમંડ અને અ, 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 કહેવાય રાણી એ કલેક્શન લઈને અ, સુરતની જનતા માટે અમદાવાદ, સુરતને દેશના અન્ય શહેરોમાંથી ઘણા લોકો આવ્યા છે.
સુરતના લોકોને શું મેસેજ પાઠવશો?
મેસેજ એક જ કે સર્વ આ સુરત જ્વેલરી શોની અવશ્ય મુલાકાત લો. અગર તમે મુલાકાત નહીં લેશો તો કંઈક ચૂકશો, તો અચૂક મુલાકાત લો સુરત જ્વેલરી શો બે હજાર પચીસમાં, સમસ્ત પાટીદાર ભવન ટ્રસ્ટ ખાતે, આંબા તલાવડી, સુરત.
મેડમ, આજે આપ આજે આ કાર્યક્રમમાં આવ્યા છો, કેવી લાગણીઓ થાય છે?
આજે સુરત જ્વેલરી શો દ્વારા આયોજિત આજે સમસ્ત પાટીદાર ભવન કતારગામ ખાતે આ જ્વેલરી શોનું એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરતની દરેક જગ્યાના જે જ્વેલરી શોપ છે, જે બ્રેન્ડ કહેવામાં આવે છે, એવા શોપવાળાએ અહીંયા એક્ઝિબિશનમાં ભાગ લીધો છે અને ખૂબ સરસ એવી દાગીનાની જ્વેલરી છે અને સરસ ડિઝાઇન છે. નવી નવી કોમ્બિનેશન સાથે પોલકી હોય કે પછી ગોલ્ડમાં હોય કે પછી ડાયમંડમાં હોય, રિયલ ડાયમંડ હોય, તો ઘણી બધી વેરાયટીઝ અહીંયા જોવા મળે છે. આજે સુરત જ્વેલરી એસોસિએશનના પ્રમુખ શ્રી પ્રતાપભાઈ અને આ બધું સાચવવાવાળા રિકિનભાઈ વ્યાસ અને સાથે સાથે એમની પૂરી ટીમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું કે જે મહિલાઓને જોઈએ અલગ અલગ ડિઝાઇન જોઈતી હોય છે, અલગ અલગ નવું નવું જોવા માંગતું હોય છે કલેક્શનમાં, તો એ બધું અહીંયા દેખાય છે અને ખરેખર ખૂબ સરસ એવું અહીંયા પેટર્ન છે, ડિઝાઇન છે, કલેક્શન છે. તો હું દરેક સુરતના નાગરિકને વિનંતી કરીશ કે આ એક્ઝિબિશનમાં ત્રણ દિવસ માટે છે, તો આ ત્રણ દિવસમાં તમને જે જોઈએ એ અહીંયા મળશે. તો તમે ખરેખર અહીંયા મુલાકાત લેવું જોઈએ અને આપનું જે મનની ડિઝાઇન હોય એ ડિઝાઇન અહીંયા ચોક્કસ મળશે એવું હું આગ્રહ રાખું છું.
મેડમ, આ પ્રકાર
જરૂરથી કે જો વિસ્તારમાં રહેતા હોય અને આવા એક્ઝિબિશન થાય છે ત્યારે અમુક ફેરી શોપમાં જવાનો લોકોને કંટાળો આવતો હોય છે અને આ એક્ઝિબિશનમાં પોતાના ઘરના આંગણે આવતા હોય ત્યારે દરેક મહિલા ગૃહિણી હોય એ એક રાઉન્ડ તો મારતી જ હોય છે અને એક રાઉન્ડ મારીને એમને ખબર પડે કે આપને શું લેવું જોઈએ અને શું નહીં, એ એમને જે પોતાનું કલેક્શન હોય એ કલેક્શન મેળવતી હોય છે. ચોક્કસ આવા એક્ઝિબિશન થકી મહિલાઓની એક જે ઈચ્છા હોય એ ઈચ્છા પૂરી થતી હોય છે.
આજના યુથને શું મેસેજ આપવા માંગશો?
આજના યુથ જેવી કે આ પ્રતાપભાઈની બે દીકરીઓ છે, એ ડિઝાઇનર છે, એ ડિઝાઇનિંગ થકી પોતાનું એક કેરિયર ઊભી કરે છે. તો આવી યુથને હું ચોક્કસ કહીશ કે ડિઝાઇનિંગમાં પોતે જે પોતાનું જે કરવા ઈચ્છતા હોય એ કરવું જ જોઈએ, જેથી કરીને આપને જે અલગ અલગ ફેકલ્ટીમાં અલગ અલગ એનામાં જે ફિલ્ડમાં લોકો આવતા હોય તો કોનો કોનો અલગ અલગ ક્ષેત્ર હોય છે, તો એ આ ડિઝાઇનિંગ પણ એક અલગ ક્ષેત્ર છે. અને જ્વેલરીસમાં તો લોકો દરેક એક નાનામાં નાનો વ્યક્તિ હોય એને પણ જ્વેલરીની અને દાગીનાની ઈચ્છા હોય છે અને એ મેળવતા હોય છે, ત્યારે એમનું સપનું પૂરું કરવા માટે આ યુથ લાગી રહ્યું છે. એમને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને આ જ્વેલરી એક્ઝિબિશન થકી રિકિનભાઈ અને પ્રતાપભાઈએ જે સારું એવું અભિયાન ઉપાડ્યું છે અને એમને ખૂબ ખૂબ સફળતા આપું છું અને એમને શુભેચ્છા આપું છું કે આવા જ એક્ઝિબિશન થકી મહિલાઓની જે ઈચ્છા હોય એ પૂરી થતી હોય છે.
Bureau report, Channel Eye Witness.